નારદે ભગવાનને કીધું કે પ્રભુ તમે મારા ભગવાન, હું તમારો દાસ, પણ આજે હું કહું એટલું તમે કરો. એટલે દેવર્ષિ નારદના વચને ભગવાન એ દિવસથી બંધાયા. હવે હું તમને કહી દઉં કે ભગવાનને દેવર્ષિ નારદે વચને બાંધી અને કીધું કે ભગવાન જ્યાં તમારી કથા થતી હોય ત્યાં તમારે જવાનું અને તમારા ભક્તોને દર્શન આપવાના. હવે સાત દિવસ છે, તમને એમ થાય કે દેવર્ષિ નારદના વચને ભગવાન બંધાઈ ગયા છે, અને વાત સાચી છે, ભગવાન પોતે પણ બોલ્યા છે. અને એવું એવું કથામાં લખ્યું છે કે ભગવાન એમ કહે છે કે હું ક્યાં બિરાજમાન છું? મોટા મંદિરોમાં નહીં, કોઈ મહા વ્યક્તિ હોય ધનવાન એના ઘરે તો કે નહીં, કોઈ મોટા મોટા તિલક કરે અને મહાત્માઓ સમાધિમાં લાગી જાય એની આગળ તો કે નહીં. તો આ કળિયુગમાં ભગવાન એક જ જગ્યાએ બિરાજમાન છે. અને દેવર્ષિ નારદને ભગવાને ખુલાસો કરીને કીધું છે, હે તત્ર તિષ્ઠામિ નારદ. હે હે દેવર્ષિ નારદ, ન યોગીનામ હૃદય ન ચ મદભક્ત્યા યત્ર ગાયત્રી તત્ર તિષ્ઠામિ નારદ. હે દેવર્ષિ નારદ, જ્યાં મારા ભક્તો યજન કરતા હશે ને એના હૃદયની અંદર હું આવી અને બિરાજમાન થઈ જઈશ. ભાગવતનો શ્લોક છે, ભગવાન કહે છે કે હું ક્યાં બિરાજમાન છું? નહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદય ન ચ મદભક્ત્યા યત્ર ગાયંતી. હે દેવર્ષિ, મારા ભક્તો જ્યાં મારું ભજન કરે ને ત્યાં હું બિરાજમાન થાઉં છું. મદભક્ત્યા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે દેવર્ષિ, જાઓ, હું વચને બંધાવું છું, પણ ભગવાન એમ કે છે કથાનો આરંભ થાય અને કથાનો વિરામ થાય એ સમયે જ ભગવાન આવે છે, પણ કયા દિવસે આવે એ કાંઈ નારદજીને ખુલાસો કર્યો નથી. એટલે હું તમને કહું છું કે જો તમારે ભગવાનના દર્શન ભાગવતજીમાં કરવા હોય તો જ્યારે વ્યાસપીઠ ઉપર હું આવું ને એ પહેલાં તમારે આવી જવાનું. શું કરવાનું? હું વ્યાસપીઠ ઉપર આવું એ પહેલાં તમારે બધાએ કથા મંડપની અંદર, આ સભા મંડપમાં આવી જવાનું. જો ભગવાનના દર્શન કરવા હોય તો કોઈના કોઈ રૂપે ભગવાન મળે, પણ તમારે આવીને શું કરવાનું? તો સૌથી પહેલાં આ વ્યાસપીઠની પરિક્રમા કરજો. એકથી બે કથાનો આરંભ થાય પહેલાં આ પરિક્રમા એકસો આઠ કરવી હોય તો વહેલા છ વાગ્યા પહેલાં પૂરી કરી દેજો. એનું કારણ તમને કહું કે માનો કે બધાય તમે આયા ને બધા એકસો આઠ પરિક્રમા કરો તો બપોર બે વાગે પૂરી ન થાય, કથા કીધી કરવી અમારે?
એટલે તમારે બધાએ જો પરિક્રમા કરવી હોય તો છ વાગ્યા સાત વાગ્યા સુધીમાં મોડા મોડી, કારણ કે અહીંયા પૂજા થાય પહેલાં તમારી પરિક્રમા થઈ જવી જોઈએ. અને મહારાજ આવશે એ સમયે કોઈને પરિક્રમા નહીં જ કરવા દે. એટલે લગભગ સવા સાત સાડા સાતનો ટાઈમ પૂજાનો છે, એ પહેલાં તમારે પરિક્રમા વિરામ. અને એથી વધારે જો તમારે કરવી હોય તો કથા વિરામ થયા પછી કરો. તો હું કથામાં આવું એ પહેલાં તમારે અહીંયા આવી જવાનું, જો ભગવાનના દર્શન કરવા હોય તો. પણ આવીને શું કરવાનું? આવીને સીધું પહેલાં આજે દિનેશભાઈની લાઈન રહી ને ત્યાંથી બધાએ ગાડલા અને ચેર ખુરશીઓ પછી બધી બિછાઈ દેવાની. એ પહેલાં કોઈ બિછાવાની નહીં, આગળ કોઈને ખુલ્લું રાખવાનું. કોના માટે? ભગવાન આવવાના છે. અને ભગવાન ક્યારે આવે? તમે સારું કીર્તન કરો, રાસ રમો ને ત્યારે વચ્ચે આવી જાય. એટલે એ જગ્યા રાખીએ તો કીર્તન થાય ને, અને કીર્તન થાય તો ભગવાન આવે. હાલો, હવે કીર્તન જ્યારે થશે ત્યારે ભગવાન આવશે એ વાત ચોક્કસ છે. તમને ભરોસો ને તો જ તમને આનંદ આવે ને. તો કાલથી આ દિનેશભાઈની બેઠા ને ત્યાંથી એ પાંચ બહેનો હાથ ઊંચો કરો. કાલની સેવા કોની કે આ બધી ખુરશીઓ ને ગાદલા પાંચ બહેનો પથરી દેશે. હાલો હાથ ઊંચો કરો, પાંચ જ બહેનો, છઠ્ઠા કોઈ નહીં, એક બે, વાહ, ત્રણ ચાર પાંચ છ, એ આટલા બહેનો હાથ ઊંચો કર્યો. એ બધાએ કાલે કાલે હાથ નીચો. હા બસ, સરસ, ધન્યવાદ. તાળીઓથી વધાવો એમને. ઈ પોતાના સાસુને હા ના પાડે, અહીંયા વ્યાસપીઠને હા પાડે. એની સાસુને હા ન પાડે, ઈ અહીંયા કથામાં હા પાડે. તાળીઓથી વધાવો. સવા બાર વાગ્યા છે, સાડા બાર. આ પાંચ બહેનો જે છે, પાંચ બહેનો કાલે બધી ચેર આવી રીતે મૂકી દેવાની. જો, અને એક માણસ હાલે ને એટલી જગ્યા રાખજો બહેનો, બરોબર? આ ગાદલા જે છે એ પણ પાછળ બિછાવવાના, એટલે આપણે આટલી ખુલ્લી જગ્યા રહે. હાલો, કાલની સેવામાં ઓકે, હાથ ઊંચા કર્યા. ઈ બીજી એક સેવા. હાલો, હાથ ઊંચો કરશો બધા, હું કહું ત્યારે હો. કાલે અહીંયા જેટલા બેઠા ને એ બધાને પાણીની સેવા આપવાની. પણ હું તો એમ કહું છું કે જો તમે બોટલ લઈને આવો ને તો એ ભરીને જ આવજો વાલા. પણ માનો કે કોઈ વૃદ્ધ હોય, એને જરૂર પડી હોય તો લાવી આપજો, બારે વ્યવસ્થા કરીએ છે, બરોબર? એના માટે બે બહેનો સ્વેચ્છાએ હાથ ઊંચો કરી દો. કાલથી મારી જવાબદારી, સાત દિવસ. વાહ, સાત દિવસ, એક જ દિવસ, વાહ વાહ, તાળીઓથી વધાવો. બીજાને પણ છૂટ. અને હવે ત્રીજી એક સેવા, આપણે રસોડામાં ભોજન પ્રસાદ સાડા બાર સવા બારનો ટાઈમ છે, એમાં સ્વેચ્છાઇક પાંચ દસ બહેનો રોજ સવારે અને સાંજે આ લોકો જે આયોજન કર્યું ને એમને એમ ના કહેવાય કે તમે પીરસો એમ.
પાંચ બહેનો કે દસ બહેનો પર ડે રસોડામાં જજો અને રસોડાની અંદર પીરસવાના સમયે તમે જો અહીંયા પુણ્ય કમાવા આવ્યા છો, બાકી જો તમારે પુણ્ય જ ન કમાવવું હોય અને પૈસા આવ્યા છે ને એન્જોય કરવી હોય તો હજુ જ્યાં દરિયો જાય ત્યાં જવાની છૂટ તમને. પણ આવો પુણ્યનું અવસર ક્યારે મળે કે ભાગ્યમાં લખ્યું હોય ત્યારે, કે ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમંચ લભતે અદોય. આવો સત્સંગ ભાગ્યમાં હોય ત્યારે મળે ને એવું આ ભગવાનનું રામેશ્વર અહીં પુણ્ય કમાવા આવ્યા છીએ, એટલે થોડીક સેવા થશે તો ઘણું થશે, એનું પુણ્ય તમને મળશે. એટલે પાંચ બહેનો રસોડામાં જજો, દસ બહેનો જજો, પંદર બહેનો જજો. અમારા આયોજક બે ચાર ભાઈઓને કહેજો ભાઈ કામકાજ હોય તો કહેજો, હું પણ તમારી બેન છું. લગભગ બધી વ્યવસ્થા એ લોકોએ કરી છે રસોડામાં કામવાળાની, તમને કાંઈ બેસાડશે જ નહીં, તમને થાળી ઉટકવાય હો, ચિંતા ન કરશો. બધી વ્યવસ્થા કરી છે, પણ વ્યવસ્થામાં સહયોગી બનજો. એટલે સ્વેચ્છાઇક દસ બહેનો હાથ હવે ઊંચા કરો કે બાપુ સાત દિવસની અંદર જ્યારે જરૂર પડે ને ત્યારે હું જમવા જઈશ ને તો દસ જણને પીરસીને પછી જ જમવા બેસીશ. હાલો દસ બહેનો હાથ ઊંચા કરો, ભાગવતજી સાંભળી હોય તો. વાહ વાહ હસમુખભાઈ, દસ બહેનો હાથ ઊંચા કરો કે ભાઈ હું દસ જણને જમાડીશ. હા, કોઈ હોય સેવા આપતું હોય તો નહીં આપવાનું તો તમને છૂટ, પણ માનો કે કોઈ એમ કે ભાઈ બે બહેનો આવો ને ફટોફટ, તો આ દસ બહેનોના કાને જો શબ્દ પડે પહેલા એ દસ આવી જજો. હાથ ઊંચો કરો. હાલો, આ વિડીયોમાં લાઈવ દેખાય છે. વાહ, જોરદાર તાળીઓથી વધાવો. હવે બીજી કોઈ સેવા? હવે એક બીજી સેવા તમને આપું, આપી દઉં બહેનો. તમારો મોબાઈલ છે ને બધા જોડે? નહીં, આઈ નહીં, આમ લાવ્યા તો હશો ને ઘરે. હા, જેની પાસે હોય એ પાછા નવો ખરીદતા નહીં, પચીસ હજારનો બાપુએ કીધું એમ, ને ઘરે નહીં આવવા દે ઓલા. એ આમ કેવી જોડ જામે, રાધા કૃષ્ણ જેવી જોડ છે. ઘણા ઘણા બે જણાને મેં જોયા એમ રાધા કૃષ્ણ આવતા હોય એમ રોડા રૂપા, અને ઘણા તો ફોટા પાડે અત્યારથી. લો, અમારે હમણાં ત્યાં પોથી જોડે આયા, પણ હું ઘણીવાર ભાગવતજીમાં કહી દઉં છું ને હસાવું છું એટલે કહી દઉં કે રાધા કૃષ્ણની જોડ કેવી હોવી જોઈએ કે કાળો પુરુષ અને રૂપાળી કન્યા. સંભળાય છે ને બહેનો? કાળો પુરુષ અને રૂપાળી કન્યા ઈ તો રાધા કૃષ્ણની જોડ છે. પણ રૂપાળો પુરુષ અને કાળી કન્યા ઈ રોજની માથાકૂટ છે.
ભગવાન એમ કે છે કે જે મારા બની જાય ને એક વખત હું એનો બની જાઉં છું વાલા. તો દેવર્ષિ નારદ સરસ મજાનું ચરિત્ર ભક્તિ દેવીને કહે છે, હે દેવી, આ કથા જે કોઈ ગાશે, કહેશે અને સાંભળશે એની તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. આ અને જ્ઞાન વૈરાગ્યની મૂર્છા ઉતરી. અઠ્યાસી હજાર મહાત્માઓ સૂત નામના પુરાણીને કહે છે કે હે બાપજી, આ તો ખાલી કળિયુગના માણસની મૂર્છા ઉતરી, પણ એવી કોઈ કથા છે કે આ લોકમાં માણસ બહુ પાપ કરે માથાના વાળ જેટલા અને એને અંતે મુક્તિ મળે? તો કે આ એક એવી કથા છે કે ભયંકરમાં ભયંકર પાપ કરે ને માણસ તો એને મુક્તિ મળે. તો કે એ કથા મને સંભળાવો. ત્યારે અઠ્યાસી હજાર મહાત્માઓને સૂત પુરાણી એમ કહે છે કે એ કથા હું તમને સંભળાવું, પણ આજે નહીં, આવતીકાલે સવારે નવ વાગે. બોલો કૃષ્ણ કનૈયા
દેશ કી.
દ્વારિકાધીશ કી જય. કાલે સવારે નવ વાગે ભયંકરમાં ભયંકર પાપ કર્યા હોય એમાંથી એને મુક્તિ મળે એવી કથા આવતીકાલે, જેનું નામ છે ગૌકર્ણ આખ્યાન કથા. એ કથા આપણે આવતીકાલે સાંભળીશું. આજની કથાના સાડા બાર વાગ્યા છે. આવો બે મિનિટ હરિનામ સંકીર્તન કરી અને પહેલો દિવસ છે, આ તો છેલ્લા દિવસે ગૌ, પણ આજ મને દિનેશભાઈ મન થઈ ગયું, પહેલા દિવસે જ એટલું બધું મન લાગી ગયું કથાની અંદર કે વાત જ મૂકી દો. આ ગીત મારે છેલ્લા દિવસે ગાવાનું હોય, સાત દિવસની માયા લાગ્યા પછી, હે, પણ મને પહેલા દિવસે જ માયા લાગી ગઈ બધા ઉપર, એ એવો પ્રેમ થઈ ગયો બધાની સાથે. હા હા, હાલો બે મિનિટ, આમ આમ જો, આમ આમ આમ.
એ હાલો,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડી મારા વાલા,
એ હાથ કેમ તમારા નીચા પડી જાય? હા, વિડીયોમાં આવે છે, શૂટિંગમાં. ક્યાં બાત. એ તમે મને માયા લગાડી મારા વાલા, તમે
તમે મને માયા લગાડી મારા વાલા,
એને મન માયા લગાડી રે.
એણે મને માયા મારો રાજા રણ છોડશે, એણે મને માયા મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
આહા, શ્રી રાધે.
બરોબર ને?
અરે
તૈયાર છે ને? ઓ રાધે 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 રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે.
બ્રહ્મકુંડ में રાધે રાધે, બરસાને में
બ્રહ્મકુંડ में રાધે રાધે, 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 રાધે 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 રાધે.
બરસાને में ગોપેશ્વર में બાકી બિહારી સ્નેહ બિહારી મદન મોહનજી ગોપીનાથ में રાધે દમણજી રાધે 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 જય જય શ્રી રામ
રાધે રાધે.
બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી દ્વારિકા
દેશ કી જય.
આજની કથા અહીંયા વિરામ લઈ રહી છે. ઉપસ્થિત દરેક માતાઓ બહેનોને પુનઃ એકવાર વ્યાસપીઠથી મારા જય સિયારામ,
જય સિયારામ.
અરે રાધે રાધે ક્યાં વાત.
રાધે રાધે.
કાલે નવ વાગે પાછા આપણે સૌ કથાની અંદર મળીશું, પણ તમારે બધાએ સાડા આઠથી પોણા નવની વચ્ચે આવવાનું રહેશે. એક ખાસ મેં કીધું હતું કે તમારા મોબાઈલની અંદર આપણી કથા જે લાઈવ થાય છે એના ફોટા વિડીયો અપલોડ કરી અને સગા સંબંધીને મોકલજો, જેથી એ પણ જો આ કથા જોવે તો એનું પુણ્ય તમને પ્રાપ્ત થાય. એમને એમ થાય કે બીજી વાર હરિદ્વારની કથામાં પહેલું મારું નામ નોંધાવું. એટલે અમારે સરસ મજાનું દિનેશભાઈએ જાહેરાત કરાવી. હરિદ્વાર, અયોધ્યા અને દુબઈ આ ત્રણ કથા છે. એમાં જેને પણ આવવું હોય એ, અને જેને પણ આજે દાન ભેટ આપ્યું છે, જોરદાર તાળીઓથી આપણે બધા વધાવીશું એમને. ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવતીકાલના જે પણ યજમાન હોય દાન ભેટના અને પૂજાના, એ અમારે મહારાજશ્રી અને સેવકશ્રીઓને મળજો. ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, હરિઓમ.
હાલો, હવે આપણે અહીંયા આરતીનું આયોજન રાખેલ છે, તો પ્રથમ મહાઆરતી, જેને ચડાવો બોલવો હોય, જેને આજની પ્રથમ દિવસની આ ભાગવત કથાની મહાઆરતીનો જેને ચડાવો બોલવો હોય, બે મિનિટ માટે, સમય વધારે નથી, બે મિનિટ માટે જેને ચડાવો બોલવો હોય ફટાફટ બોલી શકે છે. જે પણ રકમ તમારી ઈચ્છા હોય શરૂઆત કરી શકો છો. અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા, પંદરસો. બોલો ફટાફટ, હા આપણે સમય નથી કોઈ બગાડવાનો. સોળસો રૂપિયા. આજની મહાઆરતી પ્રથમ દિવસ ભાગવત સપ્તાહની અંદર પ્રથમ દિવસની આરતીનો ચડાવો સોળસો રૂપિયા. એકવીસો, સરસ. હા, ભાવ થયો. બીજા નંબરમાં કે જેને આરતી ઉતારવી હોય એને સો રૂપિયા આરતીના રાખેલ છે, તો તમને કોડિયું આપવામાં આવશે, આરતી ઉતારી શકો છો. પણ મહાઆરતી એક જ થશે આપણે, અને એ આરતીનો ચડાવ આપણે ચાલુ છે. બાકી જેની ઈચ્છા હોય સો રૂપિયા ટોકન પેટે આપી અને આપ આરતી ઉતારી શકો છો, ત્યાં તમને આરતી તૈયાર કરીને આપવામાં આવશે. પણ અહીંયા મહાઆરતીનો ચડાવો ત્રેવીસો, સરસ, ત્રેવીસો રૂપિયા. બહેનોની ઈચ્છા હોય તો બોલી શકે હો, એવું કાંઈ વાંધો નહીં આપણે. હા, ભાવથી ત્રેવીસો રૂપિયા. ચલો ભાઈ, ત્રેવીસો રૂપિયા એકવાર,
પહેલો દિવસ ભગવાનને ત્રેવીસો મુકાય. એ આજે તો પહેલો દિવસ છે. વાહ, પચીસો.
પચીસો રૂપિયા, સરસ. આમ પાંચસો પાંચસો વધો એટલે આમ ખબર પડે. હજુ તો કિલોમીટરે પૂરા નથી થયા આપણા, સત્યાવીસો કિલોમીટર, એમાં પચીસો પહોંચ્યા. હાલવા દો આગળ. ચલો ભાઈ, પચીસો. ઈચ્છા હોય બોલજો તમ તાર, આપણે બહેનોને બોલવું છૂટ છે, આપણા પતિદેવ સામું જોવાનું જ નહીં. હા, એમની સામું જોયું તો મોઢું બગાડે ને, અને આપણી સામું જોવો તો આપણે નીચું તાકી જવાનું, ભલે ને બોલતા બોલવા દેવા. ના ઘણા બહેનો એમ આંખ આમ આંખ ઈશારા કરે ને તો પેલા ભાઈ બોલવાનું બંધ કરી દે કે ના ના, અમારા ઘરવાળા ના પાડતા હતા, મહારાજ ઘણું રામેશ્વર જ્ઞાન બોલવાની ઈચ્છા હતી પણ બોલવા જ ન દીધા. હા, ભાગીદારીમાં છૂટ તમતા બે ત્રણ બહેનો પાંચ બહેનો આવીને આરતી ઉતારવી હોય તો ઉતારી શકો છો, એવું કાંઈ આપણે કોઈ નીતિ નિયમ અહીં લાગુ નહીં પડે. હા, આપણે બધા ગુજરાતના જ છીએ ને અહીંયા ગુજરાત જ બનાવ્યું છે. હા, રામેશ્વરની અંદર આ બરોબર ને આશ્રમની અંદર પણ આપણે અહીંયા ગુજરાત જ છે, એ ભાવથી બોલવાનો. પચીસો રૂપિયા બોલો ભાઈ, પચીસો રૂપિયા એક વાર, પચીસો રૂપિયા બે વાર. છે ઈચ્છા કોઈ જય બોલાવીએ.
ચલો ભાઈ, પચીસો રૂપિયા બે વાર, પચીસો રૂપિયા અઢી વાર, પચીસો રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ભાગવત ભગવાન કી. હા, પ્રવીણભાઈ વેજલપુર, અમદાવાદ. આજ પ્રથમ દિવસના મહાઆરતીના યજમાન શ્રી પ્રવીણભાઈ વેજલપુર. આપણે અહીંયા આરતીનો સમય થઈ ગયો છે, તો યજમાનશ્રીને નમ્ર વિનંતી, આવી જશું. અને જેને પણ આરતી ઉતારવી હોય તો કોને આપણે રાખશું ભાઈ આરતી માટે? સો રૂપિયામાં જે આરતી ટોકન પેટે રાખેલી છે, ખાલી હાથ ઊંચો કરજો અથવા ભાઈને મળજો, તમને આરતી આપશે. અને તમારે આરતી થઈ ગયા પછી સો રૂપિયા ટોકન પેટે ભાઈને આપી દેવાના, જમા કરાવી દેવાના રહેશે. આરતી હસમુખભાઈ, હા, હસમુખ કુમાર, કુમાર, સરસ. હા ભાઈ, આપણે કુમારને સો રૂપિયા ટોકન પેટે ત્યાં આપી દેજો. આરતી જેને ઉતારવી હોય ત્યાંથી કોડિયા તૈયાર છે, આરતી મળશે. મહાઆરતીના યજમાનશ્રીને નમ્ર વિનંતી કે આવી જશું, આપણે આરતીની શરૂઆત કરીએ. આવી જાઓ.
તારા.
ભાઈ હવે આપણે કાલે એક બધાને મારી ખાસ વિનંતી કે વ્યાસપીઠ ઉપર એક તો નહીં, અને બીજું આ આરતી માટે બે ચાર બહેનો છે ને મહારાજની નજીક આવી જજો. આરતી કે એટલે પ્રજ્વાલ્ય કરવાની, કારણ કે હવે આપણે અહીં આરતી બોલીએ ત્યારે પછી આ મહારાજ લેવા જાય ને તમને બોલાવે ને આવી રીતે ના હોય લાઈવની અંદર. થાળ લાવવાના.